જો ભાઈ, આપણે એકમ 8 છે, સંખ્યા સાથે રમત. તો ભાઈ ચલો, તમારા હાથમાં શું છે? ફૂલ. હવે આપણે એમ કરીએ, દરેકને પાંચ પાંચ ફૂલ આપીએ. રોહિતથી ચાલુ કરો. ચલો, ગણીને આપો પાંચ. ગણીને આપજો. હા, કેટલા આપ્યા? હા, ચલો, બધાને પાંચ પાંચ આપો. ભાઈ, બધાને કેટલા ફૂલ આપવાના છે? આપો, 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 આગળ આપતા જાઓ. કૃષ્ણા સુધી ફૂલ આપી દો. ભાઈ, ઓછા આવે તો જોજો. હા, તમે તમારું ફૂલ ગણી લો.
પાંચ.
હા.
એક, બે, ત્રણ, ચાર,
ગણી લેજો ફૂલ. કૃષ્ણાને આપો પાંચ ગણીને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ.
ભાઈ, બધાને કેટલા ફૂલ મળ્યા? ફૂલ મળ્યા પાંચ. હવે આપણે પાંચની પેટર્ન શીખવી હોય તો પાંચમાં પાંચ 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 ઉમેરતા જવું પડશે. ચલો ભાઈ, તને કેટલા ફૂલ આપ્યા?
પાંચ.
ચલો, પાંચમાં પાંચ ઉમેરીશું તો?
10.
10માં પાંચ ઉમેરીશું તો?
15.
15માં પાંચ ઉમેરીએ તો?
20.
શીતલ, 20માં પાંચ ઉમેરીએ તો?
25.
25ને પાંચ?
30.
30ને પાંચ?
35.
ભાઈ, બધા ફૂલ કેટલા થયા?
પાંચ.
બધા કુલ કેટલા થયા? 35 થયા ને? હવે તારી થાળીમાં કેટલા વધ્યા બેટા? ગણી નાખતો. 35 પછી 35 તો થઈ ગયા, પછી 36.
36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57.